અરબ સાગરના દરિયામાં ફરી એકવાર નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે અને નવું વાવાઝોડું અરબ સાગરમાં સક્રિય થવાની સાથે અરબ સાગરથી બંગાળની ખાડીનો વિસ્તાર અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સતત નવી નવી હલચલ વધતી જોવા મળી રહી છે. અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં બનેલું મજબૂત વાવાઝોડું ધીમી ગતિએ ભારત દેશ તરફ આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણી ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન કાળા વાદળો ઘેરાઈને ભારે જોર દર્શાવતા હોય તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં શ્રીલંકાના વિસ્તારથી લઈને મદુરાઈનો વિસ્તાર, તિરુનમવેલી, કોયમ્બતુર, તંજાવુર, પોંડુચેરીના પંથકોથી લઈને ચેન્નઈનો વિસ્તાર, ગ્વાલિયરનો વિસ્તાર, બેંગલુરુની સાથે મંગલુરુના વિસ્તારોની અંદર અને બંગાળની ખાડીને અડીને આવેલો વિશાખાપટ્ટનમનો વિસ્તારને ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં બંગાળની ખાડીના દરિયામાંથી આવતા તોફાની પવનો અને અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનોની અસરો અત્યારે આ સંપૂર્ણ વિસ્તારોમાં વધી રહેલી જોવા મળી રહી છે. ગુજરાત નજીક અત્યારે અરબ સાગરના દરિયાની અંદર પણ એક હવાનું હળવું દબાણ નવું લો પ્રેશર બનાવતું જોવા મળી રહ્યું છે અને આ નવા લો પ્રેશરની અસર અત્યારે અરબ સાગરના દરિયામાંથી લઈને ગુજરાતના વિસ્તારો સાથે સાથે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમોની તીવ્રથી લઈને ભારે અસરો વધતી જોવા મળી રહી છે. દરિયામાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાત ઉપર અત્યારે પવનની તીવ્રતા સાઠ કિલોમીટરથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનોની લહેરો ગુજરાત તરફ અત્યારે લંબાયેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર ધીમી ગતિએ શિયાળાની શરૂઆત થતી હોય તેમ રાજ્યની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ ધીમી ગતિએ વધારો થતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનોનો મારો અત્યારે ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે અને અત્યારે અરબ સાગરના દરિયામાં બનેલું લો પ્રેશર ગુજરાત સુધી લંબાયેલું હોવાના કારણે આ લો પ્રેશરની ઘાત ગુજરાત સુધી લંબાયેલી જોવા મળી રહી છે અને અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર જે નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે, આ વાવાઝોડાની આંખ બંગાળની ખાડીના વિસ્તારો સુધી પોતાનો ઘેરાવો લંબાવતી જોવા મળી રહી છે. આવી રીતનો આ સંપૂર્ણ વિસ્તારોમાં એક મજબૂત સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે અને આ પટ્ટાવાળા વિસ્તારની અંદર ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનનો ઘેરાવો અત્યારે વધતો જોવા મળી રહ્યો છે.
જો વાવાઝોડાની ઝડપની માહિતી મેળવવામાં આવે તો અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં સક્રિય બનેલું વાવાઝોડું એકસો નેવું કિલોમીટરથી લઈને બસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાના મારફતે ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડું આગામી કલાકોની સાથે સાથે આગામી દિવસોમાં દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર રીતસરનું આબ ફાટ્યું હોય તેમ ભર શિયાળાની વચ્ચે ઠંડીના પ્રમાણની વચ્ચે ભારે વરસાદ દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ઠાલવતું જોવા મળી શકે છે. અને આ વરસાદ દેશની અંદર ફરીથી માવઠા સ્વરૂપે વરસાદ વરસતો હોય તેમ અનેક વિસ્તારોની અંદર અનેક રાજ્યોમાં કાળા વાદળોને ફાટીને વીજળી ચમકારા કરતી હોય તેમ અનેક પંથકોની અંદર ગાજવીજ સાથે ફરીથી વરસાદી માહોલ રાજ્યની અંદર સક્રિય બનતો જોવા મળવાનો છે. અને ગુજરાત ઉપર પણ સતત વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે, જેમાં ઓગણીસ ડિગ્રીથી લઈને ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર પણ તોફાની પવનોને દરિયો ગાંડોતુર બનતો હોવાના કારણે રાજ્યની અંદર ઠંડીનો મારો વધતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર શીતળ ઠંડીની શરૂઆત જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનાર પાંચ દિવસની અંદર નવેમ્બર મહિનાના અંતની પહેલા ગુજરાત રાજ્યની અંદર માવઠાનું જોર વધતું હોય તેમ ગુજરાત ઉપર પણ તોફાની પવનો અરબ સાગરમાંથી ફૂંકાતા જોવા મળી શકે છે. અને ગુજરાત ઉપર અત્યારે ભેજ એકઠો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે વહેલી સવાર દરમિયાન ગુજરાતની અંદર અઢળક અને પુષ્કળ ઠંડી વધતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ બપોર દરમિયાન અને બપોર પછીના સમય દરમિયાન હળવી ગરમી ગુજરાતમાં વર્તાતી જોવા મળી રહી છે. પરંતુ જેવો સાંજનો સમય થાય છે તેમ ગુજરાત રાજ્યની અંદર એકાએક પલટો આવતો હોય તેમ કાળા વાદળો છવાતા જોવા મળે છે અને કાળા વાદળોની વચ્ચે ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ વધતું હોય તેમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પુષ્કળ ઠંડીનો માહોલ પણ ગુજરાત રાજ્યની અંદર વધતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાં બની રહેલું વાવાઝોડું જેમ જેમ ભારત દેશ તરફ ગતિ કરતું જોવા મળશે તેમ તેમ ભારતના અનેક રાજ્યોની અંદર મોટા પલટાવની સાથે ગુજરાત રાજ્યની અંદર પણ ઠંડીની અંદર અઢળક વધારાની સાથે કમોસમી વરસાદ ગુજરાત રાજ્યની અંદર પણ ફરી એકવાર નવો રાઉન્ડ લઈને આવી શકે છે જેવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અને નવા રાઉન્ડના પગલે ગુજરાતની અંદર અત્યારે દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાંથી હલચલ વધતી હોય તેમ રાજ્યની અંદર ઠંડીનો પ્રકોપ પણ ગુજરાતની અંદર વધતો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને દક્ષિણી ગુજરાતનો વિસ્તારને કચ્છના વિસ્તારોમાં સિસ્ટમના ઘેરાવાની સાથે મોટા પલટાવ આવતા ગુજરાતમાં જોવા મળી રહ્યા છે અને મોટા પલટાવની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટેમ્પરેચરની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને જેના કારણે ઠંડીનું પ્રમાણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓગણીસ ડિગ્રીથી લઈને બાવીસ ડિગ્રી અને પચીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર રાજ્યની અંદર જોવા મળી રહ્યું છે. આમ ગરમીની અંદર રાહત અને ઠંડીની અંદર વધારો રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધતો જોવા મળ્યો છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે કયા વિસ્તારની અંદર કેટલું ટેમ્પરેચર છે અને કેવી ઠંડી પડી રહી છે તેની માહિતી મેળવીએ તો ભાવનગરના વિસ્તારની અંદર બાવીસ ડિગ્રી સેલ્સિયસ, બોટાદની અંદર વીસ, ચોટીલાની અંદર વીસ, રાજકોટમાં વીસ, જસદણના વિસ્તારની અંદર વીસ ડિગ્રી, ગોંડલના પંથકની અંદર વીસ, અમરેલીના જિલ્લાની અંદર એકવીસ, જુનાગઢના વિસ્તારની અંદર વીસ, મહુવાના પંથકોની અંદર ત્રેવીસ, ઉનાની અંદર બાવીસ, વેરાવળની અંદર ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ, પોરબંદરના વિસ્તારની અંદર ચોવીસ, દેવભૂમિ દ્વારકાની અંદર પચીસ, સલાયાના પંથકથી લઈને જામનગરના વિસ્તારોની અંદર એકવીસથી લઈને બાવીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર અને મોરબીના વિસ્તારથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર વીસ અને એકવીસ ડિગ્રી. આમ સરેરાશ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળ્યો છે અને ઓગણીસ ડિગ્રીથી લઈને રાજ્યની અંદર સરેરાશ ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના પંથકોની અંદર આમોદના વિસ્તારની અંદર ઓગણીસ, ભરૂચના વિસ્તારની અંદર ઓગણીસ, રાજપીપળાના પંથકોની અંદર પણ ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. સુરતના જિલ્લાની અંદર એકવીસ, વ્યારાના વિસ્તારોની અંદર વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી ચૂક્યું છે. નવસારીથી લઈને વલસાડનો વિસ્તાર અને તાપીથી વ્યારાના વિસ્તારોની સાથે આહવાના પંથકોની અંદર વીસથી લઈને એકવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર પુષ્કળ વધારાની સાથે હવે કમોસમી વરસાદના ફરીથી વાદળો દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર બંધાતા જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ જો આગળ વધવામાં આવે તો હવાનું હળવું દબાણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ધીમી ગતિએ પોતાનું જોર વધારતું હોય તેમ દાહોદના વિસ્તારની અંદર સૌથી ઓછું અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ દાહોદના વિસ્તારમાં ભારે ઠંડીનો માહોલ અત્યારે છવાયેલો જોવા મળી રહ્યો છે. ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ ઠંડીનું પ્રમાણ હળવી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે. અહેમદાબાદના જિલ્લામાં ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ધોળકાના વિસ્તારની અંદર વીસ, તો નડિયાદના વિસ્તારની અંદર ઓગણીસ ઓગણીસ અને વડોદરાના જિલ્લાની અંદર બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. ખંભાતના વિસ્તારોની અંદર વીસ, બોડેલી, ગોધરાની સાથે લુણાવાડાના વિસ્તારોની અંદર સરેરાશ ઓગણીસથી લઈને વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો હોવાના કારણે હવે ધીમી ગતિની સાથે તીવ્ર અસરો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર મોટા પલટાવ આવવાની સાથે સંપૂર્ણ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવન ફૂંકાતા જોવા મળવાના છે અને તોફાની પવનોની લહેર રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ ધીમી ગતિએ પલટાવ આવતો જોવા મળ્યો છે, જેમાં લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, બાડેલી, નળિયાની સાથે માંડવીના વિસ્તારોની અંદર હવાનું દબાણ અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને કચ્છના સંપૂર્ણ પંથકોમાં સિસ્ટમ હળવી ગતિએ અસર દર્શાવતી હોવાના કારણે કચ્છના વિસ્તારોની અંદર મેઘરાજાની તોફાની ઇનિંગ શરૂ થાય તેવા પણ એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. આમ કચ્છની અંદર પણ ઓગણીસ ડિગ્રીથી એકવીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર રાજસ્થાનની સરહદને અડીને આવેલા વિસ્તારોની અંદર પણ ઠંડીનો ચમકારો વધતો હોવાના કારણે અને અરબ સાગરના દરિયાની અંદર બનતા નવા નવા વાવાઝોડાને લઈને દેશના અનેક રાજ્યોની અંદર અત્યારે મોટા પલટાવ આવતા જોવા મળ્યા છે અને ગુજરાતની અંદર પણ આગામી દિવસોની અંદર પલટાની સાથે માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમ કમોસમી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી શકે છે.